મસ્ત એક ગીત શીખવાડું હું, આવડી જાય? હું આગળ ગાઉં, પાછળ પાછળ ગાવાનું. મજબૂત છે પાછું ગીત છે. હોના જેવું દિલ વાપરેલું કદી?
ના.
નહીં વાપરેલું? હોના જેવું દિલ હતું મારું, તને રેત ના આવડ્યું. વાપરેલું હે?
ના.
નહીં વાપરેલું? હંગાત હંગાત ગાજો. જય માતાજી મિત્રો, બહુ મસ્ત ગીત આ ભાઈને શીખવાડું છું. અત્યારે પ્રોગ્રામમાં ગાય એવું છે, કદાચ કોઈ પ્રોગ્રામમાં જાહે તો આ ગીત ગાહે. બહુ મસ્ત છે લાઈવ રિધમનું. તમે કોમેન્ટ કરજો કેવું ગાય, ભાઈને યાદ શક્તિ કેવી છે એ પણ લખજો. ચિયા ચિયા ગોમથી વીડિયો જોવો છો એ લખજો. આનું બહુ મસ્ત એક રોમાપીરનું સ્ટેટસ ચડાવ્યું તો બહુ ચાલ્યું હતું. અને મસ્ત એક સોંગ આ ભાઈનું, રોહિતનું, પાયલ ઠાકોર, પૃથ્વીરાજ, આ ચાર જણાનું મસ્ત એક વીડિયો સોંગ આપવાનું છે ટૂંક સમયમાં. વીડિયો થઈ ગયું છે, એનું એડિટિંગ બાકી છે અને એમાં બધા સપોર્ટ કરજો. પેલું ઘણા બધા ગીતોમાં સપોર્ટ કરેલો છે. આવા નાના નાના બાળકોને સપોર્ટ મળતો રહે. ચલો ગાજો. હોના જેવું દિલ હતું મારું, તને રેત ના આવડ્યું.
હા, હોના જેવું દિલ હતું મારું, તને રેતો ના આવડ્યું.
એ હોના જેવું દિલ હતું મારું, તને રેત ના આવડ્યું.
હોના જેવું દિલ હતું મારું, તને રેતો ના આવડ્યું.
એ કાચ જેવું દિલ હતું તારું, તે પલમાં તોડી નાખ્યું.
હે કાચ જેવું દિલ હતું તારું, તે પલમાં તોડી નાખ્યું.
એ દગો કરી છેતરીને હાલ્યા, તે પલમાં તોડી નાખ્યું.
હે દગો કરી પલમાં તમે હાલ્યા, એ છેતરી દિલ તોડી નાખ્યું.
એ હોના જેવું, હોના જેવું, હોના જેવું, હોના જેવું દિલ હતું મારું, તને રેત ના આવડ્યું.
હે હોના જેવું, હોના જેવું, હોના જેવું દિલ હતું મારું, તને રેતો ના આવડ્યું.
એ હોના જેવું દિલ હતું મારું, એ વફા તને રેત ના આવડ્યું.
હોના જેવું દિલ હતું મારું, બે વફા તને રેતો ના આવડ્યું.
જય માતાજી મિત્રો, જોર યાદ શક્તિ છે, બહુ મસ્ત ગાયું. બધા સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.